મિત્રો, કમળાએ પતિને કહ્યું, દીકરાનો ફોન હતો. તે કહે છે કે એકલા રહેવા કરતાં ત્યાંનું ઘર વેચી અમારી સાથે આવી જાવ. આમેય તમારી ઉંમર થઈ છે, અમને પણ કંપની રહેશે અને તમે સચવાઈ જશો. આવો ફોન બેંગ્લોરથી દેવાંગ અને તેની પત્ની ડિમ્પલનો હતો. મારા કાનથી હું સાંભળતો હતો, પણ મેં કમળાને કોઈ પ્રત્યુત્તર ન આપ્યો. હું છાપું શાંતિથી વાંચતો રહ્યો. હું તમારી સાથે વાત કરું છું. કમળા અકળાઈ થોડા ઊંચા અવાજે બોલી, મેં ફક્ત કીધું, હું સાંભળ્યું તો શું? દીકરો પરણાવીને મને થયું, ચાલો હવે શાંતિથી તૈયાર જમવાનું મળશે, લાલાની પૂજા કરીશ, માળા ફેરવીશ, તમારી સાથે ગપ્પા મારીશ. પણ તમારી જીદને કારણે જ આપણે બેંગ્લોર દેવાંગને ત્યાં જતા નથી. અહીં શું દાટ્યું છે તમારું? મેં છાપું બાજુ ઉપર મૂક્યું અને કીધું, અરે ગાંડી, શાંત પાણીમાં પથરા નાખીએ તો હમણ ઊભા થાય. દૂરથી ડુંગર રળિયામણા. આપણા બંનેનો ખોરાક કેટલો? બંને વચ્ચે એક ટિફિન મગાવીએ છીએ તો પણ વધે છે. કાયમ માટે ટિફિન બંધાવી લે. કામવાળાનું કેટલી વખત કીધું, રૂપિયા બચાવી ગળે બાંધી જવું છે મારે. આનંદ કર અને બેંગ્લોર જવાની વાત ભૂલી જા. કમળા લાગણીશીલ થઈ બોલી, હવે છોકરાઓ સાથે રહેવાનો સમય છે. દેવાંગનો છોકરો દાદા દાદા કરે, મને દાદી કરે એવું સારું લાગે. સવારે ઊભા થઈએ ત્યારે ચા નાસ્તો તૈયાર મળે, જમવાનું પણ તૈયાર મળે તો હું તો થાકી આ ઘરકામ કરીને. હું હસી પડ્યો. એ બોલી, તેમાં હસવાનું શું છે? કાંઈ નહીં. તું કેટલી ભોળી છે, તને કટાક્ષ કરો છો. કમળા બોલી, ના ડાર્લિંગ, અપેક્ષાઓ જ્યારે પૂરી ન થાય ત્યારે એ વ્યક્તિમાં અવગુણ જોવાના ચાલુ થાય. અવગુણ દેખાય એટલે તેની સીધી અસર આપણા વાણી, વર્તન, વ્યવહાર ઉપર પડે. તારી ઈચ્છા હોય તો હું સાથે આવું, બાકી મારી ઈચ્છા નથી. હા, એક વાત કહી દઉં, કોઈ પણ સંજોગમાં આપણા બંનેની હાજરીમાં આ ઘર વેચવાનો પ્રયત્ન કરવો નહીં. આ સામાનનો આપણો રોટલો છે. રોટલો મળી રહેશે પણ ઓટલો પછી નહીં મળે. એટલે ઘર વેચવાની વાત સાથે હું સંમત નથી. અંતે કમળાની જીદ સામે હું ઝૂક્યો. અમે સામાન પેક કર્યો. સાથે સુખ દુઃખના સાથી એવા લાલાની પૂજા પણ મેં લીધી. ઘરને તાળું માર્યું. મેં કમળાના હાથમાં ચાવી આપતા કીધું, કમળા, તાળું તારા કહેવાથી ઘરને મારું છું, પણ જ્યારે પરત આવીએ ત્યારે તાળું તારે ખોલવાનું રહેશે. કમળા પુત્ર પ્રેમમાં ઘેલી હતી. એ મારા કહેવાનો અર્થ સમજી શકી નહીં. બેંગ્લોર રેલવે સ્ટેશન અમે પહોંચ્યા. સ્ટેશન ઉપર દેવાંગને ન જોતાં કમળાએ મોબાઈલ કર્યો તો એડ્રેસ વોટ્સએપથી મોકલી આપ્યું. આ પહેલો અનુભવ, શરૂઆત હતી. હું દેવાંગનો બાપ હતો. તેની મા કરતાં હું તેને વધારે જાણતો હતો. મેં બાપ તરીકે મર્યાદા રાખી હતી. હું જેટલો બહારથી કડક હતો તેટલો અંદરથી માખણ જેવો નબળો હતો. આંસુની કિંમત હું સમજતો હોવાથી મેં લાગણી અને આંસુ વચ્ચે બંધ બાંધ્યો હતો. અમે ઘરે પહોંચ્યા એટલે ઘરની બારીમાંથી ડાઘિયો કૂતરો ભસવા લાગ્યો. મેં બેલ માર્યો એટલે સ્વીટીને સાચવવાવાળી બાઈએ ઘર ખોલ્યું. કમળાએ પૂછ્યું, દેવાંગ ક્યાં છે? એ બને તો રાત્રે 8 પછી આવે છે. અમે આવવાના છીએ ખબર હોવા છતાં આવું વર્તન વ્યવહાર મને વિચિત્ર લાગ્યું. કમળાએ મારી સામે જોયું. મેં નજરઅંદાજ કરી સ્વીટીને તેડી લીધો. બેટા, જો તારા દાદા દાદી આવ્યા. સ્વીટીને અજાણ્યું લાગ્યું. એ રડવા લાગ્યો. મેં સ્વીટીને તરત પરત કર્યો. હોટલની જેમ અમને રૂમ ફાળવવામાં આવ્યો. ડિમ્પલે મોબાઈલ ઉપર આપેલ સૂચના પ્રમાણે અમે ફ્રીજમાંથી રસોઈ બહાર કાઢી જાતે જમી લીધું. સાંજે દેવાંગ અને ડિમ્પલ આવ્યા. પગે લાગ્યા. લાગણીના ફુવારા છૂટ્યા. હું તો બધું જાણતો હતો. વ્યક્તિને ઓળખવાની કળા મારામાં ઈશ્વરે આપી હતી. છતાં મોઢું હસતું રાખી હું આ રમત જોતો રહી. ધીરે ધીરે દિવસો મહિના પસાર થવા લાગ્યા. મને ઘર યાદ આવતું હતું. મેં પણ નિર્ણય લીધો હતો, કમળાને મન ભરી ધરાઈ જવા દે, એ થાકવી જોઈએ પછી જ અહીંથી જવું છે. સવારે સવારેની ચા દેવાંગ અને ડિમ્પલ સાથે પીવાની અમે આશા રાખી હતી. પણ ડિમ્પલ ટેબલ ઉપર સવાર સાંજનું શાક સમારવા દરરોજ કમળા સામે મૂકી દે. વોશિંગ મશીનની જવાબદારી, દોરી ઉપરથી કપડાં ને કબાટમાં ગોઠવવાની જવાબદારી.
સવારે બેલ વગાડે એટલે દૂધ લેવાની જવાબદારી, આવી નાની મોટી ઘણી જવાબદારીઓ અચાનક કમળા ઉપર ડિમ્પલ અને દેવાંગ નાખવા લાગ્યા. એ તો પાછળથી ખબર પડી આટલો પ્રેમનો ઉભરો અચાનક કેમ અમારા તરફ હતો. સ્વીટીને સાચવવાવાળી બાઈએ 2 મહિના રજા ઉપર જવાની હતી. કમળાનું મોઢું જે સવારે હસતું રહેતું એ અત્યારે ઊઠે ત્યારથી દિવેલ પીધેલ મોઢે ઊભી થતી. શું સ્વપ્ના સાથે આવી હતી અહીં? ત્યાર મળે સવારનો ચા નાસ્તો મળશે, જમવાનું તૈયાર મળે, ટેબલ ઉપર મળશે, સ્વીટી દાદા દાદી સાથે રમશે. અહીં તો કામવાળી બાઈ જેવી દશા કમળાની થઈ ગઈ હતી. પણ કમળા ફરિયાદ કરે કોને? અહીં આવવાનો નિર્ણય જીદ કરીને કમળાએ જ લીધો હતો. એક દિવસ દેવાંગ અને ડિમ્પલ 2 દિવસ માટે બહાર ગયા. સ્વીટીને સાચવવા બાઈ 2 મહિનાની રજા ઉપર હતી. પાછા આવ્યા ત્યારે તેના પાળેલા કૂતરાએ ઘર બગાડી નાખ્યું હતું. અમને બાળકો ઉછેરવાનો અનુભવ હતો, કૂતરા પાળવા કે ઉછેરવાનો અનુભવ ક્યાંથી હોય? કમળા ઘર સાચવે, સ્વીટીને સાચવે કે પછી તેના કૂતરાને? કળિયુગ છે, મા બાપને સાચવી શકાતા નથી અને કૂતરા સાચવવાનો શોખ જાગ્યો છે. ડિમ્પલ અચાનક ઘર જોઈ કમળા ઉપર બગડી. એ કહે, તમારે આ બધું સાફ સફાઈ કરી નાખવું જોઈએ. આવું ઘર થોડું રાખી મુકાય? કમળા શાંતિથી ડિમ્પલની તોળસાઈ સાંભળતી રહી. દુઃખ એ વાતનું હતું, હાથમાં બંગડી પહેરીને બેઠો હોય તેમ દેવાંગ ડિમ્પલને આવી રીતે મમ્મી સાથે વાત ન કર તેવો ઠપકો પણ આપતો નથી. હવે મને થયું બાજી મારે હાથમાં લેવી પડશે. બેઇજ્જતીની પણ કોઈ હદ હોય. મારી પત્નીનું અપમાન એ મારું અપમાન બરાબર જ કહેવાય. એ દિવસે રાત્રે બેડરૂમમાં કમળા મારા ખંભે માથું મૂકી ખૂબ રડી. મેં પૂછ્યું, ઘરે જવું છે? તે નાના બાળકની જેમ રડતા રડતા માથું હલાવી હા પાડી. મેં એક મિનિટનો પણ વિચાર કર્યા વગર ઓનલાઈન પ્લેનની ટિકિટ બુક કરાવી. કમળાને કીધું, કાલ સાંજની પ્લેનની ટિકિટ છે, ઊભી થા અને સામાન પેક કર.
કમળાનો મોહ ભંગ થયો હતો. મિનિટનો પણ વિચાર કર્યા વગર સામાન પેક કરવા લાગી. બીજે દિવસે સવારે ચા પીતા પીતા મેં દેવાંગને કીધું, આજ સાંજની અમારી પ્લેનની ટિકિટ છે. આમ અચાનક? તમારે અમને પહેલેથી જાણ તો કરવી જોઈએ. ઝીણી આંખ કરી દેવાંગ બોલ્યો. ત્યાં ડિમ્પલ બોલી, સ્વીટીને કોણ સંભાળશે? મેં કીધું, એ તમારો વિષય છે, અમારો નહીં. દેવાંગ સામે જોઈને મેં કીધું, બેટા, અમે અહીં આવવાના હતા એ તને જાણ કરી હતી? શું ફાયદો થયો અમને? જાતે જ અમારે તારા ઘરે આવવું પડ્યું. આજે સાંજે પણ જેવી રીતે અમે આવ્યા તેવી રીતે ટેક્સી કરી પરત જતા રહીશું. તારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી એક વાત તમે બંને કાન ખોલી સાંભળી લ્યો. તારો બાપ કદી લાચાર હતો નહીં, લાચાર છે નહીં અને ભવિષ્યમાં પણ લાચાર બનશે નહીં. મારી જિંદગી મારી રીતે જીવતા પણ આવડે છે અને તેને સમાપ્ત કરતા પણ આવડે છે. અહીં તમારા કૂતરા બિલાડા સાચવવા અમે આવ્યા છીએ? તારા મા-બાપ છીએ, ગુલામ નહીં. બોલવામાં સભ્યતા રાખો. મૌનનો મતલબ મજબૂરી નથી. અમને અમારું જીવન સ્વાભિમાનથી કેમ જીવાય છે એ આવડે છે. આ તો તારી માનો આગ્રહ હતો એટલે હું આવ્યો, સમજ્યો? ઘરડા મા-બાપને સાચવવાને બદલે સવારથી સાંજ ઘરની જવાબદારીઓ માથે નાખી જતા રહેતા શરમ નથી આવતી તમને? કમળાએ અશ્રુભીની આંખે મને શાંત પાડ્યો. સાંજે દુ:ખી હૈયે અમે બંને બેંગ્લોરથી પ્લેનમાં બેઠા. કમળા આંખ બંધ કરી સીટમાં બેઠી હતી. આંખમાંથી આંસુ ટપકતા હતા. બાપડી કેટલા અરમાનો સાથે બેંગ્લોર આવી હતી. મારી આંખ પણ કમળાની હાલત જોઈ ભીની થઈ ગઈ. અમે ઘરે પરત ફર્યા. મેં ઘરના તાળાની ચાવી કમળાના હાથમાં આપતા કીધું, લે કમળા, ઘરને તાળું તારા કહેવાથી મેં માર્યું હતું. હવે ઘરનું તાળું તારી ઈચ્છાથી ખોલ. કમળાએ પ્રથમ ઘરની ચાવીને પપ્પી કરી. પછી અચાનક મને ભેટી રડી પડી અને બોલી, તમે સાચા હતા પતિદેવ. મેં કીધું, દુનિયાનો છેડો ઘર છે, કમળા.
ગુલામીના મિષ્ટાન કરતાં આઝાદીનો સૂકો રોટલો વધારે મીઠો લાગે. એવા સોનાના પાંજરા શું કામના, જ્યાં તમે પાંખ પણ ફફડાવી ઊઠી ન શકો? હવેથી ઘરમાં બે સમય ટિફિન આવશે અને ઘરનું કામ પણ રૂપિયા આપી કરાવી લેવાનું છે. રૂપિયા આપણી જાત માટે અને આનંદ માટે હવેથી વાપરવાના છે. હું અચાનક નીચે વળ્યો. કમળા કહે, શું શોધો છો? મેં હસીને કીધું, તને યાદ છે, તેં મને કીધું હતું ને, અહીં તમારું શું દાટ્યું છે? કમળા: અહીં મેં દાટ્યું છે શાંતિ, સ્વાભિમાન, સલામતી અને આધ્યાત્મિક આનંદ, જે તને ક્યાંય નહીં મળે. એક વાત યાદ રાખજે, આવ નહીં આવકાર નહીં, નહીં નયન ના નેહ, તે ઘર કદી ન જઈએ ભલે કંચન વરસે મેહ. કમળા ફરી મને વળગી રડી પડી અને બોલી, મારું વૃંદાવન છે રૂડું, વૈકુંઠ મારે નથી જવું. ઢોર સાથે રહીએ તો ઢોરને પણ આપણી માયા થઈ જાય છે. એક મનુષ્ય જ બે પગવાળું જાનવર છે, જે સ્વાર્થ પૂરો થાય જ જાનવરને પણ શરમાવું પડે એવી હરકતો કરે છે. સ્વનિર્ભર, સ્વાવલંબી, સ્વમાનભેર આનંદથી જીવો. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.